જુનાગઢ માંગરોળ તાલુકામાં તુવેરની ખરીદીમાં ખેડૂતોને મુદત વધારવાની કરી માંગ. ટેકાના ભાવે તુવેર ખરીદી હાલ ચાલી રહી છે, પરંતુ આ ખરીદીની છેલ્લી તારીખ દસ છે અને હજુ માંગરોળ તાલુકામાં તુવેરનો પાક ખેતરમાં ઊભા છે, પરંતુ જે તુવેર નીકળી છે તેને વેચવા માટે ખેડૂતો માંગરોળ એપીએમસીમાં વેચાણ માટે આવી રહ્યા છે, પરંતુ પાછોતરો તુવેરનો પાક છે જે ખેડૂતોને ફરજિયાત ઓપન બજારમાં વેચવો પડે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. જ્યારે હાલ તો માંગરોળ તાલુકામાં તુવેરની ખરીદી શરૂ છે અને ક્યારેક ક્યારેક ખેડૂતો તુવેર વેચવા આવે છે, પરંતુ પાછોતરા પાક હોવાથી હજુ ખેડૂતોની તુવેર તૈયાર નહીં થતા ખેડૂતો દ્વારા ટેકાના ભાવે ખરીદાતી તુવેરની ખરીદીની મુદત વધારવા માંગ કરી છે.
મારું નામ માનસિંહ અમીર સોલંકી ગોરે. હું તુવેર વેચવા એપીએમસીમાં આવ્યો છું. તુવેરનું હજી સકડી હાંકવાનું ખેડૂતોને કામ ચાલુ છે. સરકારે ટૂંકી મુદત આપી દસ તારીખની, ત્યાં સુધીમાં ખેડૂતને કોઈની તુવેર તૈયાર થાય એમ નથી. તો ખેડૂતોને તુવેર તૈયાર ન થઈ હોય અને સરકારની મુદત પૂરી થઈ જાય તો ખેડૂતોને ફરજિયાત બજારમાં તુવેર પડતર ભાવની વેચવી પડે. એના કરતાં સરકાર વીસ તારીખ સુધીનું લંબાવી દે તો ખેડૂતોની બધાની તુવેર એપીએમસીમાં આપી શકે. અને સરકારને ખાસ એટલી મારી અપીલ છે કે દસ દી સુધી હજી લંબાવી દે, દસને બદલે વીસ તારીખ કરી નાખે.